આણંદ જિલ્લાના વલાસણ ગામે આવેલું સિંદુરિયા કેરડાવાળી મેલડી માતાજી નું મંદિર 250 વર્ષ જૂનો ઇતિહાસ ધરાવે છે કહેવાય છે કે વણઝારા સમાજ વલાસણ ગામે આવીને સિંદુરિયા કેડાના ઝાડ નીચે રાતવાસો કરતા હતા રાત્રે માતાજીની પવિત્ર પાદુકા કંડારિયામાં મૂકી ભૂલી ગયા સવારે પાછા આવી પાદુકા લેવા જતા માતાજી ત્યાં સાક્ષાત પ્રગટ થયા અને કહ્યું હું સિંદુરિયા કેરડાવાળી મેલડી તરીકે અહીંયા જ રહીશ અને લોકોના દુખ દૂર કરીશ અને મનોકામના પૂર્ણ કરીશ ત્યારથી આ સ્થાન વલાસણ મેરડી ધામ બની ભક્તિનું પાવન કેન્દ્ર બન્યું છે દર વર્ષે ખાસ કરીને નવરાત્રીની આઠમના દિવસે ભવ્ય યજ્ઞ પૂજન અર્ચન અને હજારો શ્રીફળની આહુતિ આપવામાં આવે છે ભક્તો દૂર દૂરથી આવી દર્શન કરી ધન્યતા અનુભવે છે આજે મંદિર પાસે આવેલું સિંદુરિયા કેડાનું વૃક્ષ માતાજીની હાજરીનું પ્રતિક છે વર્ષોથી ચાલતી આ પરંપરાએ વલાસણ ગામને મેલેડી ધામ બનાવી દીધું છે જેના કારણે અહીં રોજગાર અને વેપાર પણ વિકસ્યા છે મેલેડી માતાજી આજે ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે હું યોગેશ કુમાર અરવિંદભાઈ ત્રિવેદી ગામ વલાસણનો વતની છું અને ઘણા વર્ષથી માતાજીની સેવા પૂજા કરું છું લગભગ ઓગણચાલીસ ચાલીસ વર્ષથી માતાજીની સેવા પૂજા કરું છું ને આ માતાજી એટલે કેરડાવાળા માતા એટલે સિંદુરિયા કેરડાની મેળજી તરીકે પૂજાય છે અને આ માતા એકની અંદર કરવામાં આવી હતી અને આ માતાજીના અપરંપાર છે માતાજી દરેકની મનોકામનાઓ પૂર્ણ કરે છે નિસંતાનને સંતાન આપે છે બેરોજગારને રોજગાર આપે છે તથા અન્ય કોઈ શારીરિક માનસિક કોઈ રીતે બીમારી હોય કોઈ તકલીફ હોય તો પણ માતાજી દૂર થા દૂર કરે છે અને આ માતાજીના વાર્ષિક ઉત્સવ સિતર મહિનાની અંદર નવરાત્રિમાં માતાજીનો નવચંડી યજ્ઞ કરવામાં આવે છે બીજું કે માતાજીની પ્રતિષ્ઠા ગંગા સાતમ વૈશાખ સુદ સાતમ ગંગા સાતમના દિવસે કરવામાં આવી હતી તે પાટોત્સવ પણ ઉજવવામાં આવે છે ત્યારબાદ માતાજી જે પ્રગટ થયા તે ભાદરવા સુદ નોમ એને અખો નોમના દિવસે આગળ લોકમેળો ભરાય છે પછી ધૂમધામથી નવરાત્રિ પણ ઉજવવામાં આવે છે આસો મહિનામાં એમાં આ વખતની જે નવરાત્રિ છે એ અમારે પચાસમું વર્ષ થયું છે અને આ સુવર્ણ નવરાત્રિ કહેવાય એટલે અમારે પચાસ વર્ષ માતાજીના નવરાત્રિ ઉજવાઈ પણ થયા છે અને ત્યારબાદ જે દિવાળી આવે એની અંદર અમારો અંકોટ ઉત્સવ પણ આવે છે અને એમાં પણ મોટા પાયે અમે અંકોટ ઉત્સવ માતાજીનો કરીએ છીએ અને દેશ વિદેશ આજુબાજુ ગામના દૂર દૂરથી લોકો આવે છે અને માતાજીની શ્રદ્ધાથી અને માતાજીની બાધાથી એમના દરેકના કાર્ય માતાજી

અને આ માતાજીનું બહુ સત્ય છે આ અને જે અમે મનોકામના માંગીએ છીએ તે પૂરી કરે છે માતાજી આજે માતાજીનું આઠમનું હવન છે આઠમના હવનમાં બહુ બધી ભક્તજનોની પીર રહી છે અને આ જે માતાજીની કોઈ પણ મનોકામના માંગતા હોય બહાર વિદેશના પરદેશના કોઈ બી વ્યક્તિ એમની બધી મનોકામના પૂર્ણ કરે છે માતાજી શ્રી મેલડી માત કી જય સિંધુરિયા કેરડાવાળી ભગવતીમાં મેરડી વલાસણની અંદર બિરાજમાન થયા છે

અને આજે દિવસે મહા યજ્ઞ નવચંડી યજ્ઞ મહાપૂજા ચાલતી હોય એ દિવસે માં જગતંબા નું જે કઈ આવાહન પૂજન અર્ચન કરીએ દરેક ભક્તજોની માં સર્વ મનોકામના પૂર્ણ કરે બોલો શ્રી મા